પ્રભુદાસભાઈ મહારાજને ભોગીભાઈ ગોરડિયા વધારશે.
જો કંઈક મારે દેવા પડશે, બીજું કંઈ નહીં. કાલે થઈ જાય, કાલે થઈ જાય. હા, તો વાંધો નહીં, કાલે
નટુભાઈ કંસારા પોરબંદરની શાલ મહેન્દ્રભાઈ સ્વાગત કરશે.
આપે એને આપતો.
ત્યાં મોકલું બટુભાઈ. વિરેન્દ્રભાઈએ પણ આપણને આ આયોજનમાં ખૂબ જ સહકાર આપ્યો છે અને આયોજન તેમની જ્ઞાતિના સભ્યોને બોલાવી ખૂબ જ સુંદર સહકાર આપ્યો છે, તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર. પરમ ભગવદીય શેઠે પણ આ આયોજનમાં ખૂબ જ સહકાર આપ્યો છે, તેમને ખૂબ જ સુંદર સેવા આપેલી છે, તે બદલ ભરતભાઈનો આભાર. પરમ ભગવદીય રીટાબેન કીર્તિભાઈ બુચ, પ્રમુખ શ્રી મહિલા ઉત્કર્ષ મંડળ અમદાવાદ. રીટાબેન બુચ મહિલા મંડળના સભ્યોને બોલાવીને ખૂબ જ સુંદર કામ આપણને આપ્યું છે, તે બદલ મહિલા મંડળનો પણ ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. ઈશ્વરભાઈએ ખૂબ જ સુંદર કામ કર્યું છે, 24 કલાક કંઈ પણ જોયા વગર આપણને રસોડાની સેવા આપી છે, સેવા આપી છે. પરમ ભગવદીય રંજનબેન કંસારા શિહોર, પરમ ભગવદીય શાંતુબેન અમુલકભાઈ અમદાવાદ, પરમ ભગવદીય શાંતુબેન અમુલકભાઈ અમદાવાદ, શાંતુબેન. પરમ ભગવદીય મથુરભાઈ અંદ્રપિયા અને ભંડારી મથુરભાઈ અંદ્રપિયા જેતપુર. પ્રભુદાસભાઈને કહું તેમની માટે જરા બે શબ્દો સારી રીતે બોલે છે.
જેમ બટુકભાઈ અને નવલભાઈ થાય એ રીતે અમે મથુરભાઈ છે. ધંધે બિલ્ડિંગ કોન્ટ્રાક્ટર છે, પણ સામગ્રીમાં ઊંડી સૂઝબૂઝ ધરાવે છે અને વિશાળ અનુભવ પહેલેથી જ આ કાર્યમાં, ખેલ મનોજના કાર્યમાં આ સેવા દરેક જગ્યાએ આપતા હોય છે. એટલે આ સેવાનો લાભ એમને 4-5 દિવસ અગાઉ આવી અને આપણને લાભ આપ્યો છે. એ હતા એટલે રસોડાની કોઈ ટેન્શન અમને હતું નહીં. મથુરભાઈ ત્યાં બેઠા હતા એટલે અત્યારે પણ રસોડામાંથી જ એમને બોલાવવા પડ્યા છે. મથુરભાઈનું બટુકભાઈ સાલ ઓઢાડીને સન્માન કરશે. વૈષ્ણવ સમાજ તેમજ કીર્તન મંડળી તરફથી પરમ ભગવતી શ્રી બટુકભાઈ, પરમ ભગવતી શ્રી બટુકભાઈ વડલા કંસાર અને ઉપરનો ઓઢાણી સન્માન કરવામાં આવશે.
એ દેવાભાઈ, દેવાભાઈ.
ઈશ્વરભાઈ સુરકાવાળા, ઈશ્વરભાઈ સુરકા. મુકુંદભાઈ નવડાવશે. બટુભાઈ, બટુભાઈ ત્રિકમભાઈ. ભાનુભાઈ લક્ષ્મણભાઈ મારડિયા કૌશિકભાઈને ઉપર ઓઢાડી સન્માન કરશે. અત્રે હાજર થાય સુશીલાબેન. ગોપાલ લાલ કી.
થોડોક આમ ગોપાલ લાલ કી જય. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.
સૌ પ્રથમ બહેનો વૈષ્ણવોની પંગત પડશે. ભાઈઓ વૈષ્ણવો પોતે ઉતાવળ કરશો નહીં, જગ્યા હશે તો તમને બેસાડવામાં આવશે. સૌ પ્રથમ બહેનો વૈષ્ણવોની પંગત પડશે.
શિવ મંદિર તરફથી ગોપાલ લાલ. અમદાવાદ મહિલા સત્સંગ મંડળ તરફથી પ્રમુખ શ્રી ગુલાબબેન કંસારા અનુસાર એ ઉપરણો ઓઢાણી સન્માન કરશે.
વૈષ્ણવોને વિનંતી છે કે પ્રસાદ લેવાના હજી ઘણી વાર છે. ફક્ત અત્યારે બેઠક વ્યવસ્થા જ અમે લોકો તૈયાર કરી રહ્યા છીએ.
પ્રતિભાબેનને ઉપર ઓઢાડીને મંજુલાબેન સન્માન કરશે.
ફક્ત સ્વયંસેવક બહેનો જે છે એમને થોડું વ્યવસ્થા કરી આપે.
ગુજરાતી કંસારા યુવક મંડળ ગોહિલવાડ અમદાવાદ તરફથી
સ્વયંસેવક ભાઈઓ જે છે એમને ખાસ જણાવવાનું કે ફક્ત 7 કાઉન્ટર સુધી જ અત્યારે આપણે ચાલુ કરીશું.
ગુજરાતી કંસારા યુવક મંડળ ગોહિલવાડ અમદાવાદ તરફથી બટુકભાઈને શ્રી વિરેન્દ્રભાઈ ઉપર ઓઢાણી સન્માન કરશે.
સ્વયંસેવક ભાઈઓને ખાસ જણાવવાનું કે ફક્ત 7 કાઉન્ટર સુધી આપણે સેવા ચાલુ રાખીશું.
ગોગીભાઈને શ્રી સંદીપભાઈ, શ્રી કિરણભાઈ ઉપર સન્માન કરશે.
છે કે પ્રસાદના બેઠક વ્યવસ્થા એના ઉપર ખૂબ જ શાંતિથી જાય,
શ્રી વિષ્ણુ અમદાવાદ તરફથી
ઉતાવળ ન કરતા ધીરજ શાંતિથી કામ લેવી વિનંતી.
ઉપર સન્માન કરવામાં આવે છે.
ભાઈઓને પણ વિનંતી છે કે એ પણ શાંતિથી જ કામ લે. બહેનોને સહકાર આપવા વિનંતી, પાથરણાની વ્યવસ્થા કરવામાં કોઈ પણ રૂપ વર્તન ના કરે.
રીટાબેન, દેવીબેન અંસાબેન ઉપર ઉઠે સન્માન કરશે. પરમ ભગવદીય પ્રવીણાબેન, પરમ ભગવતી શ્રી રીટાબેન મધુલાબેનનું ઉપર ઉઠે સન્માન કરશે.
કાળું પડતો તો ખબર ન પડે લાઈટ કરે.
લાલ.
આપીશ કે તમે આવું આયોજન, આવી વ્યવસ્થા ક્યાંય પણ તમને નહીં મળી હોય કે નહીં મળી શકે એવું હું તમને વ્યવસ્થા કરી આપીશ. આ માટે એમનું પણ પીઠબળ ઘણું ઘણું હતું. સમય પ્રમાણે શિવરાત્રિના દિવસે આયોજન થયું, પ્લોટનું બુકિંગ થયું. ત્યાર પછી બધા ભાઈઓને વાતો હતી જ. ભાઈઓના સાથ સહકારથી આપણું આખું આખું કુટુંબના, બાબુભાઈનું કુટુંબ, ભોગભાઈનું કુટુંબ, બાકી અમારા બહેનો, ભાણીઓ, બધાના પરિવારના સાથ સહકારથી કાર્ય સુંદર રીતે સંપન્ન થઈ શક્યું છે. ઈશ્વરભાઈના કુટુંબી છે, ભાઈઓ છે, બધા કાર્યકર ભાઈઓ, છીપા વૈષ્ણવના કાર્યકરો, આ બધાનો સહકાર એટલો સુંદર રીતે મળ્યો કે અમુક તો વ્યવસ્થા મેં જોઈ પણ નથી કે ક્યાં શું વ્યવસ્થા કરી છે. એક પરમ દિવસે રાત્રે 3 વાગે હું અને પ્રભુદાસ અહીંયા આંટો મારવા નીકળ્યા કે ક્યાં શું વ્યવસ્થા છે. થોડી ઘણી તકલીફો હતી, થોડી ઘણી ઘણી તકલીફો હતી, પણ એ તકલીફો બધા ભાઈઓ પોતાની રીતે દૂર દૂર કરતા હતા. થોડી ઘણી દૂર નહીં ન પણ થઈ હોય તો એમાં જેટલા વૈષ્ણવ આવે છે એમનો સહકાર પણ મળી રહ્યો છે કે થોડી અવ્યવસ્થા થઈ હોય તો એ પોતે પણ ચલાવી લેતા હતા. આ રીતે આ કાર્ય બહુ સુંદર રીતે સંપન્ન થયું. એવી રીતે જ્યારે આયોજન વિચાર્યું ત્યારે થયું કે આ આટલો મોટો કાર્યક્રમ, આ ક્યાં વ્યવસ્થા, ક્યાં આટલા બધા વૈષ્ણવ સુવાની વ્યવસ્થા, સંડાસ બાથરૂમની, નાવા ધોવાની વ્યવસ્થા, સંડાસ બાથરૂમ વ્યવસ્થા કેવી રીતે થઈ શકશે, નહીં થાય. પણ ઠાકોરજીની ખરેખર કૃપા કે આ કાર્ય સારી રીતે સંપન્ન થઈ ગયું. આ આયોજનમાં ક્યાંય પણ અમારા પરિવારથી કોઈ પણ ક્ષતિ રહી ગઈ હોય, કોઈ ભૂલ અમારા પરિવારના ભાઈઓ તરફ થઈ ગઈ હોય, કોઈ કાર્યકર ભાઈઓ તરફથી પણ કોઈ ભૂલ થઈ ગઈ હોય તો દરેક વતી હું ક્ષમા માગું છું. તો મને દરગુજર કરશો એવી અપેક્ષા. જય ગોપાલ. આ કાર્યનું વાતે વાત કરવા ગયા એમાં તો મુકેશભાઈએ ફોન કર્યો પ્રાગજીભાઈને કે આ કામ માટે આપણે ત્યાં જગ્યા જોવા જવાનું છે, સ્થળ જોવા જવાનું છે, કારણ કે અહીંયા આગળ જે ઉપર આપણે જોયું છે કે જે લાઇટની વ્યવસ્થા છે ઉપર, એમાં સ્તંભની લંબાઈ જો વધારે હોય તો કદાચ મુશ્કેલ પડે એવું લાગતું હતું.
એટલા માટે એ જગ્યા જોવાની હતી. ભાગ્યભાઈ આવ્યા, એમણે કીધું કે અહીંયા કોઈ તકલીફ પડશે નહીં, બહુ ઊંચે બહુ લંબાઈવાળો સ્તંભ હોય તો કદાચ મુશ્કેલી પડે, પણ 28 30 ફૂટ 32 ફૂટનો સ્તંભ હશે તો કોઈ તકલીફ પડશે નહીં. અને એ બાબતમાં તમે નિશ્ચિત થઈ જજો. મંડપનું કાર્ય, સ્તંભ ખડો કરવાનું, સ્તંભ વડો કરવાનું કાર્ય છે એ અમે અમારા ભાઈઓ સાથે આવીને પૂરું પાડી દઈશું. એ બાબતની કોઈ ચિંતા કરશો નહીં. એટલો સહકાર આશા મુકેશભાઈની પણ હતી. આમાં દરેકનો કંઈ દરેક કામ તો સાથ આપતા જ હોય. જેટલો યોગદાન મનોજભાઈનું હોય એટલું યોગદાન મુકેશભાઈનું પણ હોય, ને એટલું યોગદાન હરિભાના વૈષ્ણવોનું હોય, ને એટલું જ યોગદાન કાર્ય કરતા ભાઈઓનું પણ હોય. એટલે મેં પહેલાં કહ્યું ભાઈ કોઈ પણ નામ અગર કંઈ ભૂલી જાય, ન બોલાય તો એવું કોઈ ન સમજતા કે ભાઈ તમે ખાલી અમુક અમુક અગર નામ લીધા છે ને એને તમે યાદી કરી છે. પણ અત્યારે આ કોઈ વારંવાર વારંવાર થોડા ટાઈમે સૂઝે છે કે આ નામ રહી ગયું, આ નામ રહી ગયું. એટલે ફરી વખત પણ હું આપની કોઈ નામ રહી ગયું હોય, ભીખુભાઈ, જો ભીખુભાઈ ડાભી, એમના બુંગણનું કાર્ય સુંદર રીતે પાર પાડ્યું. પોતે અમદાવાદ આવી ગયા, એમ તૈયાર અહીંયા પણ આવવાને બતાવી કે તમે અમદાવાદ કહો તો અમદાવાદ આવીને બુંગણ બનાવી જઈશ. પણ મુકેશભાઈનું કહેવું હતું કે તમે ત્યાં રાજકોટ બનાવો તો મંદિરમાં નીચે જગ્યા છે તો ત્યાં વ્યવસ્થિત રીતે બુંગણ થઈ શકે અને એમની દેખરેખ નીચે પણ થઈ શકે. ઠાકોરજીના વસ્ત્ર જે સુંદર રીતે આપણે ઠાકોરજીને સાથ સજ્યો હતો એ વસ્ત્રનું પસંદગી પણ મુકેશભાઈની હતી. હવે ખબર નહીં ઠાકોરજીની ઈચ્છા નહીં હોય તો એમના ઘરે એક અઘટી બંના બની અને પોતે એટલા ઉત્સાહી હતા કે મારે આ કામમાં મારે આવવાનું છે એમ. હું જ્યારે પણ પૂછું કે તમે ક્યારે આવશો મુકેશભાઈ, તો તમે એ વાત છોડી દો, હું જે ટાઈમે થશે એટલે આવી જઈશ. તો હવે સંજોગ એવા બની ગયા કે પોતે આમાં કાર્યમાં સાથ ના આપી શક્યા, પણ એમનો સહકાર પહેલેથી હતો અને છેક સુધી રહ્યો છે. આમ તો હું અંદર બહુ ગયો જ નથી. એ જવાબદારી જે તે સંભાળનાર હતા એમને ના પાડી, તમે અહીંયા કોઈ ચિંતા છોડી દો. જે મથુરભાઈ અને પ્રભુદાસે બધી જવાબદારી લીધી એમ દિલીપભાઈ રાજુલાવાળા, પ્રદીપ ભાણી અમારા ભાવના સિહોર, પછી 56 વખત દર્શન કરી જાય તો ખબર નહીં દર્શન કરવા ગયા જ નહીં હોય કે એને લાભ લીધો જ નહીં હોય. એટલે એમના ઘેરથી કાલ મને ત્યાં રસોડામાં હું બેઠો હતો ત્યાં કહેવાય કે ભાઈ કેતનભાઈ ક્યાં છે? અહીંયા આટામાં દેખાતા નથી પણ ક્યાંક હશે આપણામાં. એ કે તમે કમસે કમ એટલું કહો કે દર્શન કરી જાય. એટલે મેં જ્યારે તેમને કીધું તમે દર્શન કરી આવો, તો કે તમારી જે એક ચિંતા છોડી તો હું દર્શન કરી આવીશ, તમારે કામ હોય કહો. આવા ઉત્સાહી કેતનભાઈ છે, મનીષભાઈ છે, મનીષભાઈ બુચ, એમને પણ ગમે ત્યારે જ્યાં જરૂર પડી ત્યારે પોતે આવીને દૂધની સેવાનું અને દૂધની વ્યવસ્થાનું ગોઠવણ કરી આપી. એમણે મ્યુનિસિપલ કોર્પોરેશનની પણ જે કંઈ સેવા હતી આપી. હરીશભાઈ લાલાણી એ પણ એટલો સહકાર આપ્યો. ને આપણે જે અત્યાર સુધી આ 3 દિવસ ચા પાણી જે પાયા, જે લેવડાયા, એ ઉત્તમભાઈ, આમ તો એમની નામ એવા ગુણ છે ને નામ એવી ચા છે એમની કે ઉત્તમ ને ઉત્તમ ને ઉત્તમ ચા, દરેક પીને ખુશ થઈ જાય. મસાલો પણ પોતાનો, ચાની ભૂકી પણ પોતાની લઈને પોતે લઈને જ આવે. કોઈ માપ વગર બનાવે, પણ ગમે ત્યારે પીવો એક સરખો જ ટેસ્ટ હોય એનો. હોય બિલ્લાનો રોલ એનો ભજવવાનો હોય, જેમ અમારા ભાણિયા સાથે હોય એમ એ પણ અમારા ભાણે જમાઈ છે એ પણ સાથે હોય. એનો પણ એટલો સાથ સહકાર સારો હતો. બીજું ભૂલાઈ ગયું, નીનાબેન, જ્યારથી મંડપનું નિર્માણ થયું, મંડાણ થયા, ત્યારથી અમે કીધું કે અનસુયાબેન તમે ચિંતા છોડી દો, તમારાથી થાય એટલું જ કામ કરજો, બાકી તમે તમારા ઘરમાં ઘરે આવીને રાજભોગ લેવાના હોય, સામગ્રી બનાવવાની હોય, જે કંઈ પણ કામ કરવાનું હોય, ઠાકરનું પણ કંઈ પણ કામ હોય તો એ હું કરી આવીશ. નૈનાબેન ને પ્રભુદાસ રાતે ઘરે આવે, બધા મળવા આવે. પ્રભુદાસ છે, ભાનુભાઈ છે, ભરતભાઈ છે, અમારા ઘરમાં સૂતા હોય, સૂઈ ગયા હોય 10 વાગે, થાકી જાય, એ સૂતા હોય ને પેલા નૈનાબેન ને બધા આવીને બધું કામ કરતા હોય. એટલે મને પણ થાય કે આપણા ઘરે આવે, આપણા પ્રસંગમાં આપણા ઘરે આવે અને આપણે આરામ કરીને એમની સેવા આપે. તો જાણતો હતો સેવા જીવ છે, પણ જ્યારે આવા કાર્યો આપણા પોતાને ત્યાં થાય ત્યારે કોને કોની સેવા આપણને મળે છે એ આપણને દેખાઈ આવે છે. એટલે બધી જગ્યાએ જતા જ હોય.
મહેન્દ્રભાઈ ધારી, હરીશભાઈ, આ બધા અમારું પીઠબળ છે કે કંઈ પણ કાર્યનું વિચાર્યું હોય તો એમ કે તમે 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 કામનો વિચાર કરો, નક્કી કરો, બાકીનું કામ પછી અમે ઉપાડી લેશું.
શ્રી ગોપાલ લાલ કી જય.